હમણાં એક લગ્નમાં મને એક ભાઈ કે અમારે એક જગ્યાએ જમવા જવાનું હતું, તો હું ક્યાં ગયેલો હતો લગ્નમાં. હવે સાહેબ, લગ્નમાં આપણે ક્યારે ગયા હોઈએ? જ્યારે આપણને કોઈને ઇન્વિટેશન આપ્યું હોય, આમંત્રણ આપ્યું હોય, એનો આપણા પ્રત્યે પ્રેમ હોય ત્યારે આપણે ગયા હોઈએ ને. આપણે કોઈને કંકોત્રી ના આપ્યું હોય, કોઈને પત્રિકા ના આપ્યું હોય, કોઈ સીધા ઉપડી જઈએ ખરા? ના જઈએ એમ. સમજુ લોકો તો ના જાય, પછી જવાવાળાનો આ ભોગ જે જતા હોય. તો હું એક જગ્યાએ લગ્નમાં ગયેલો ને સાહેબ, તો ત્યાં મને બધા આવીને પૂછતા હતા કે તમે કેમ અહીંયા, તમે કેમ અહીંયા? લગભગ 10થી 12 જણાએ મને પૂછ્યું, તમે કેમ અહીંયા, તમે કેમ અહીંયા? એટલે મેં કીધું એની આવો શાક ના દે, ઓમ ના હું પંચાયત છાટલી છે. આ લગ્નમાં બધા નહીં આવીને પૂછતા હતા, તમે અહીંયા કેમ આવ્યા છો તે? એટલે એને બોલાયા છે તારા આયા છે, કોઈ એમને તો નહીં આવ્યો. મારા બેટા કેવી વાત કરો છો? એટલે કોઈ એમને ખાવા જતું રહે, કોઈ એમને એના ફંક્શનમાં જતું રહે? અને બીજા હવે આ મોઢું જોઈને તમને લાગતું નહીં કે કોઈ લગ્નમાં બોલા, પણ તોય ખબર નહીં પડતી. લગ્નમાં લોકો આવીને પૂછશે, તમારું શું સગું થાય, તમે કેમ અહીંયા આવ્યા છો? હા, એટલે પણ એવું ના પૂછાય કોઈને. બિચારો કોઈકના જોડે આવ્યો તો લાચાર પડે. આ જે લોકોને એવી કહેવાની ટેવ હોય ને, સામે જે પૂછવાની ટેવ હોય, એ પેલા એ બોલાયા છે ત્યારે એ આવ્યા છે. હા, તમે એમ પૂછો કે ભાઈ તમારા નામનો શું સંબંધ થાય, એવી પૂછો, તમે આમને કઈ રીતે ઓળખો એવું પૂછો. આ તો કે તમને લગ્નમાં કોને બોલાયા હતા તારી. હા, હું શાક દાદા. આ લગ્ન ઉપર જે વાત કહું, આપણને કોઈને તો જમવાનું આમંત્રણ મળ્યું હોય, જમવાનું આમંત્રણ, તો ત્યાં જમવા જવાનું, ખાવાનું, તમારામાં તાકાત હોય એટલું ઠૂસી ઠૂસીને ખાવાનું. હા, તમે જેટલી બાસુંદી પી શકતા હોય એટલી પીવાની, જેટલી જલેબી ખાઈ શકતા હોય એટલી ખાવાની, બધું જ કરવાનું. પણ કોઈકના ત્યાં લગ્નમાં ગયા હોઈએ, કોઈ માંગલિક પ્રસંગમાં ગયા હોઈએ કે કોઈ પણ પ્રસંગે ગયા હોય સાહેબ, તો કદી તો કોઈના ત્યાં જઈને ખાવાની ને બધી ખોમીઓ નહીં કાઢવાની, ક્યાં આવું છે ને તેવું છે ને ફલાણું છે ને. લોકો મારા બેટા દાબી દાબી પેટમાં ભરશે, જોર જોરથી દબાઈ દબાઈ ખાશે ને પછી શું કહે છે, મોહનથાળમાં મજા નથી આવી, જલેબી એ કે ઠીક ઠીક છે.
અને ઘેર જઈને આમ શાંતિથી કહેતા હોય ને એમના ઘરના માણસોને કે બે ચાર જણો તો ઠીક છે, આખા ગામમાં કહેતા ફરશે કે તમને જલેબી બરાબર સ્વાદ આવ્યો? મને તો કે મજા ના આવી, મને બાસુંદીમાં કે ના મજા આવી. અલ્યા તારી હાહુનું શાક દાજ, કોઈકના લગ્નમાં તને એટલા પ્રેમથી એને બોલાયો, એટલા ભાવથી એને બોલાયો, અને તું મારા બેટા જેનું કરે છે, ખોમ્યો કાઢે છે. કોઈના લગ્નમાં, હું તો કહું છું, કોઈના માંગલિક પ્રસંગમાં તમે ગયા હોય, લગ્નને કહે તો કોઈ પણ માંગલિક પ્રસંગમાં તમે જાઓ તો ક્યારે કદી ખાવાની ને ખોમીઓ કાઢવી નહીં. જેવું બન્યું ને એવું ચલવી લેવું અને ખાઈ લેવું. કારણ કે આપણે 101 કે 201ના ચોલ્લામાં 10 જણ, 4-5 જણો કે લઈને તો જમવા, અમુક તો 10-10ના લઈને જાય પાછા. હા, મોટો પરિવાર હોય 10 જણા થાય ને. પણ વાત એમ છે કે કોઈના પણ તમે પ્રસંગમાં જાઓ, કોઈના પ્રસંગમાં કદી ખામીઓ ના કાઢશો કે એનું આમ હતું, એનું ફલાણું હતું, એનું ઢીકણું હતું. કારણ કે એ તમે ખામી કાઢી રહ્યા છો ને એ ફક્ત ખાવાની ખામી નથી, એ ખામી એના અવસર ઉપર લાગી રહી છે, એના પ્રસંગ ઉપર લાગી રહી છે. તમારા જ ઘરે જમવાનું છે, તમારા જ ઘરે કંઈક આયોજન છે, અને તમારા જ ઘરે અહીં સાહેબ કોઈ ખોમીઓ કાઢે કે ઓમ નથી હારું, ફલાણું નથી હારું, તમને કેવું થાય? એટલે કોઈના પણ પ્રસંગમાં જઈએ, કોઈના પણ માંગલિક પ્રસંગમાં, કોઈ પણ પ્રસંગમાં જઈએ તો કદી ખામીઓ કાઢવી નહીં. અને અમુક તો મેં માણસો એવા જોયા છે સાહેબ કે દાબી દાબી પેટમાં ભરી લેશે પહેલાં તો, અને પછી કહે છે કે શાકમાં મજા ના આવી, પનીર બનીર કે થોડું તારી તો જલેબી મજા ના આવી ને બાસુંદીમાં મજા ના આવી, તો હું કાંઈ એટલી બધી ઠૂસી ગયો તાણ ખાઈને આવું કહેજો કે મજા ના આવી. હમણાં શાળાના સાહેબ હતા, એમને બધા છોકરાને ઊભા કરે પ્રશ્નો પૂછવા કે બોલ બેટા મગન, તું મોટો થઈને શું બનીશ? એટલે મગન કે હું એન્જિનિયર બનીશ સાહેબ. સાહેબ કે સરસ. પછી બીજા છોકરાને ઊભો કર્યો કે ચાલ આદર્શ ઊભો થા, તું મોટો થઈને શું બનીશ? એટલે આદર્શ કે હું શિક્ષક બનીશ. સાહેબ કે વાહ સરસ. સાહેબે ત્રીજા છોકરાને ઊભો કર્યો કે ચાલ મિત ઊભો થા, શું બનીશ? એટલે મિત કે હું અદાણીની કંપનીમાં નોકરી કરીશ. એટલે પેલો કે વાહ વાહ સાહેબ, કે વાહ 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 વાહ. આ તો વારો આવ્યો અમારા રબારીભાઈના છોકરાનો, એનું નામ હતું હરજી. સાહેબે હરજીને ઊભો કર્યો. સાહેબે પૂછ્યું બોલ હરજી તું શું બનીશ? એટલે હરજી કે સાહેબ મારે કશું બનવું નહીં, હું ગાયો ચરાઈશ.
એટલે સાહેબ કે કેમ ગાયો ચરાવી છે? એટલે તારા બધાને નોકરી કરવી છે ને તારા કેમ ગાયો ચરાવી છે? એટલે હરજી કે સાહેબ, આ બધા જેટલા પગારમાં નોકરી કરે છે ને એનાથી ડબલ તો અમારી ગાયો ખોણ ખાઈ જાય. હા, અમારા રબારીનો દીકરો સાહેબ, પ્રેમ છે સમાજ. હું રબારી સમાજમાંથી આવું છું પોતે, bablubhai rabari, તમને તો બધી ખબર જ હોય મારી તો. પણ અમારો સમાજ છે એને ગાયો પ્રત્યે વધારે પ્રેમ છે. અમારા નાનામાં નાના ભૂલકાને, અમારા સમાજના નાના નાના બાળકને પણ અમારી ગાય પ્રત્યે પ્રેમ છે. દરેક સમાજ મોટો કરો, દરેક અમારા સમાજનો કોઈ પણ કરોડપતિ પણ વ્યક્તિ હોય, ધનિક વ્યક્તિ હોય, તો પણ એને ગાય પ્રત્યે પ્રેમ હશે, કારણ કે ગાય અમારું સાચું ધન છે. માલધારી રબારીનું સાચું ધન હોય તો એ ગાય છે, અને પોતાના ધન પ્રત્યે દરેકને પ્રેમ હોય જ. પણ આ તો હસતા હસતા તમને એક દાખલો આપી દીધો, મેં કીધું તમને મજા આવે થોડી.
બરોબર છે, બરોબર છે, જય હો.